નવી દિલ્હીમાં ઓડિશા પરબ બે હજાર ચોવીસમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આપ્યું મુખ્ય ભાષણ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં યોજાયેલા ઓડિશા પરબ બે હજાર ચોવીસમાં મુખ્ય ભાષણ આપ્યું. ઓડિયા સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઓડિશાના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને ઇતિહાસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દેશભરના ભાગીદારો જોડાયા હતા. તેમના ભાષણમાં મંત્રી પ્રધાને ઓડિશા પરબના રાજ્યની જીવંત સંસ્કૃતિ, કલા અને પરંપરાઓને પ્રદર્શિત કરવા માટેના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે ઓડિયા પ્રવાસીઓ અને વ્યાપક ભારતીય સમુદાયમાં સાંસ્કૃતિક જાગૃતિ અને એકતાને પ્રોત્સાહન આપવા માટે આવા કાર્યક્રમોની ભૂમિકા પર ભાર મૂક્યો. ઓડિશા પરબ ફક્ત એક ઉત્સવ નથી, તે અમારી ઓળખ, અમારા ઇતિહાસ અને રાષ્ટ્રીય સાંસ્કૃતિક મોઝેકમાં અમારા યોગદાનની ઉજવણી છે, તેમ તેમણે જણાવ્યું. મંત્રી પ્રધાને ઓડિશાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક યોગદાન વિશે પણ વાત કરી. સ્ટેટ્સ ભારતના સ્વાતંત્ર્ય સંઘર્ષમાં અને તેમના સમૃદ્ધ સાહિત્ય અને કલા વારસામાં સ્ટેટ્સ મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે સ્ટેટ્સ ઇતિહાસના પ્રખ્યાત વ્યક્તિઓ જેમ કે સ્વભાવ કવિ ગંગાધર મહેર અને ભક્ત દાસિયા બૌરીને શ્રદ્ધાંજલિ આપી, જેઓની વારસો પેઢીઓ માટે પ્રેરણા આપતી રહે છે. ઉત્સવમાં પરંપરાગત ઓડિસી નૃત્ય, લોકસંગીત અને સ્ટેટ્સ ઐતિહાસિક કથાઓને દર્શાવતી નાટ્ય પ્રસ્તુતિઓ સહિત વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શનનો સમાવેશ થયો હતો. સ્ટેટ્સ કારીગરોએ તેમના અદ્ભુત હસ્તકલા પ્રદર્શિત કર્યા, જ્યારે ખાદ્ય સ્ટોલોએ પખાલા ભાટ, છેનાપોડા અને સ્ટેટ્સ રસગુલ્લા જેવા વાસ્તવિક વાનગીઓનો સ્વાદ ચાખીને મુલાકાતીઓને આનંદિત કર્યા હતા. ઓડિશા પરબના હાઇલાઇટ્સમાંના એક ઇન્ટરેક્ટિવ સત્રો અને વર્કશોપ્સનો સમાવેશ થયો, જેણે સ્ટેટ્સ સાંસ્કૃતિક પ્રથાઓ અને પરંપરાઓ વિશેની સમજણ પૂરી પાડી હતી. આ સત્રોનો હેતુ યુવા પેઢીને સમૃદ્ધ વારસોને શિક્ષિત કરવા સાથે સાથે તેને જાળવવાને પ્રોત્સાહન આપવા માટે પ્રેરિત કરવાનો હતો. આયોજિત કાર્યક્રમમાં ભારત મધ્ય પૂર્વ યુરોપ કનેક્ટિવિટી કોરિડોર પણ વિશેષ પ્રદર્શનનો સમાવેશ થયો, જેમાં આ પહેલમાં વ્યૂહાત્મક ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો. જણાવી દઉં કે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પ્રદર્શનમાં હાજર હતા અને ભારત અને ઇટાલી વચ્ચેના ઊંડા સાથે જ ઐતિહાસિક સંબંધો અને વૈશ્વિક કનેક્ટિવિટી વધારવા માટે આઈએમઈસી ના મહત્વ વિશે વાત કરી. ઓડિશા પરબ બે હજાર ચોવીસે સ્ટેટ્સ સાંસ્કૃતિક વારસાની ઉજવણી જ નહીં, પરંતુ પ્રવાસીઓમાં ગૌરવ અને એકતાની ભાવનાને પણ પ્રોત્સાહન આપ્યું હતું.
आपने दो हज़ार सैंतालीस में देश को विकसित करने का आह्वान किया है। हमारी राज्य उड़ीसा का पहला भाषा आधारित राज्य के नाते दो हज़ार छत्तीस में सौ साल पूरा होगा। इसी अमृत काल में आपकी जो दृष्टि है, आपकी जो बड़ा विजन है, आने वाले तेईस साल देश के लिए, हर एक नागरिकों के लिए कर्तव्य के काल होगा, दायित्व के काल होगा। उसी समय में उसको साकार करने के लिए तीन दिन उड़ीसा की बुद्धिजीवियों का, उड़ीसा से आए हुए और दिल्ली में रहे हुए प्रशासक और बुद्धिजीवियों का विमर्श हुई। अंत में आपने इस बार उड़ीसा की एक नवजागृति किया। मैं उड़िया समाज की ओर से, साढ़े चार करोड़ उड़िया की ओर से आपका आभार इसीलिए प्रकट करूंगा। उड़िया समाज एक स्वाभिमानी समाज है। एक राष्ट्रीय पार्टी की, एक महाविचार की अनन्य जननेता होने के बावजूद आपकी जो विचार रहा है, भारत की सभी सभ्यता, सभी संस्कृति मिलाते हुए महाभारतीयता बनता है। जब हमारी अस्मिता इस बार चुनौती में था, आपने उड़िया अस्मिता की एक सजग रक्षा के नाते इस बार आपने जनता को अपील किया था। जनता ने आपकी वचन पे भरोसा करके हमारी राज्य को पूर्वोदय की सिरमौर करने के लिए आप पे भरोसा करके एक सत्ता परिवर्तन किया है। मैं प्रधानमंत्री जी इस बार इसको सिर्फ सत्ता परिवर्तन के नाते नहीं देखता हूं। इक्कीसवीं सदी में आपके विचार दर्शन में उड़ीसा एक नई ऊंचाई तक पहुंचेगा। ଆମେ ସମସ୍ତେ ମାନନୀୟ ପ୍ରଧାନମନ୍ତ୍ରୀଙ୍କ ବିଚାରରେ, ତାଙ୍କ ଦୃଷ୍ଟିରେ ଓଡ଼ିଶାକୁ ନବଜାଗରଣ ଶୀର୍ଷରେ ପହଞ୍ଚେଇବା, ଏଇଟା ସବୁ ଓଡ଼ିଆଙ୍କର ଦାୟିତ୍ୱ। ମାନନୀୟ ପ୍ରଧାନମନ୍ତ୍ରୀଙ୍କର ଅତୁଟ ପ୍ରେମ।